બારામુલ્લા જિલ્લામાં બારસોથી વધુ લોકોની હાજરીમાં હર ઘર તિરંગા અભિયાન હેઠળ તિરંગા રેલી આયોજિત થઈ.
બારામુલ્લા જિલ્લા પ્રશાસને ભારતના ઓગણએંસીમા સ્વાતંત્ર્ય દિનની તૈયારીના ભાગરૂપે હર ઘર તિરંગા અભિયાન અંતર્ગત એક મોટો તિરંગા રેલી આયોજિત કરી. આ રેલીમાં બારસોથી વધુ શાળા બાળકોથી લઈ સ્થાનિક નાગરિકો અને સીઆરપીએફના સૈનિકો સહિત લોકો ઉત્સાહપૂર્વક સામેલ થયા. દરેક ઘર ઉપર તિરંગો લહેરાવાની પ્રેરણા આપવા માટે યોજાયું હતું. આ રેલીનું આયોજન બારામુલ્લા પોલીસ દ્વારા ડેપ્યુટી કમિશનરની દેખરેખ હેઠળ શાંત અને સુસંગત રીતે યોજાયું. વિભિન્ન બ્લોક અને તહસીલોમાં ટ્રાફિક વ્યવસ્થાપન અને સુરક્ષા બાંધકામ કરવામાં આવ્યું હતું. ડેપ્યુટી કમિશનરે દેશભક્તિ અને એકતા જાળવવાનું મકસદ સમજાવતા આ પ્રકારના કાર્યક્રમોના મહત્વ પર ભાર મૂક્યો. રેલી સાથે વિવિધ સાંસ્કૃતિક કાર્યક્રમો અને જાગૃતિ પ્રવૃત્તિઓ પણ યોજાઈ ગઈ, જેમાં તિરંગાના ઇતિહાસ અને હર ઘર તિરંગા અભિયાનની મહત્તા અંગે લોકોને માહિતગાર કરવામાં આવ્યા. આ રેલી બારામુલ્લા જિલ્લાના દરેક ઘરને તિરંગો ગર્વથી લહેરાવાની લોકોમાં હિંમત અને પ્રેરિત કરે તેવી આશા વ્યક્ત કરવામાં આવી. આ પ્રયાસ દેશવ્યાપી અભિયાન સાથે જોડાયેલો છે, જે નાગરિકો વચ્ચે દેશભક્તિ અને ઝંડી પ્રતીકનું સન્માન જાળવવા માટે અમલમાં લેવાયો છે. બારામુલ્લા તિરંગા રેલીએ પણ આ અભિયાનનો રાહત મળવા સમર્થન અને એકતાનું પ્રતીક બની હતી, જે સ્વાતંત્ર્ય દિનની ભાવનાને મજબૂત બનાવે છે.